તો મિત્રો, અમારા વ્લોગ ગમતા હોય તો લાઈક, શેર કર, સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા અને આગળ આગળ શેર પણ કરી દેજો. અને જો ચેનલમાં કોઈ નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. તો મા દીકરી જો આ બાતે તમારે મા દીકરીની જ કાશ કરવાની છે ને આપણી ટીલું જો આવે. મને તો લાય ને અડારી. લીલું અડાર્યું કા લાવો તો. રામ રામ દાયરાન કી દાયરો, બધો મજામાં? એમ એકદમ મજામાં છે. સ્વાગત છે તમારો નવા વ્લોગ ના અંદર. તો હર્ષદભાઈ બોલી જાઓ, તમારે કઈ ગુડ મોર્નિંગ કે દેવું કેવું વ્યૂઅર્સ મિત્રોને?
લાઈક કરજો, ચેનલને કરી દીધો સબસ્ક્રાઇબ કોમેન્ટ.
પણ ઊંચું તા જો.
તમે તો બોલા.
હે, પેલા ઈ કહેવાય રામ રામ સીતારામ બધાયની ઈ કહેવાય, પછી કહેવાય ગુડ મોર્નિંગ.
બોલા.
તારે કેવું હોય તો, હું નથી કહેતો તું કે હો.
હું તો ખાલી હું બોલા લાઈક કરજો.
ખાલી લાઈક કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો. કેશુભાઈ આવ્યા છે અત્યારમાં બેસવા.
લાઈક
એ હારું, લાઈક અને સબસ્ક્રાઈબ.
લાઈક ને સબસ્ક્રાઇબ.
લાઈક સબસ્ક્રાઇબ કરી દીધો ને કોમેન્ટ બધી પછી આવે.
કોમેન્ટ ઘણી બધી આવે એ કે હર્ષદભાઈ. તો મિત્રો, અમે હે ને લીલાડો અટાણે અમે હે ને બે ભેરો વાટલી, તમારે કઈ રૂટિન એક જ, ઉઠે ને ઢોર દોવે સીધો લીલાડો વાટવા જોયો જવાનો, પછી આખો દી નવી કઈ રાણી અમારે શિકાર રમવો જોઈએ
હા.
ઓલા ભાઈ પાસે ને ભાવ
શિકાર. કેટલા રૂપિયા ખાઈક્યો?
હજાર.
પૈસી તણાનો તો લેજો.
1000 રૂપિયા ખાઈક્યો, 1000.
પૈસી ઓલો ભાઈ પાણી ચડાઈ.
તો મિત્રો, આસ્તા હે ને મસ્તીનો તડકો નીકળ્યો હે, એકદમ ચોખ્ખો ધોરો ફૂલ. એટલે તમારા લુગડા ને એકદમ ચોખ્ખા સુકાઈ જાય. એમાં કામ હમણાં તો હાવ ઢાબર ઢાબર જ હતું, તડકો તો લગભગ નીકળ્યો જ ને. તમને તો કેટલા દી થયા ને મને તો આજ દી ને આપણી હે ને. હાલો મિત્રો, ભીહું પીવરાવી લઈએ. જવાનું છે આપણી માતા ડેરી. જો આ પડદી હારા સુકાઈ જાય ને, એકદમ ચોખ્ખી ફૂલ થઈ જાય ને, તો આપણે હે ને આવે ને ખારિયું થોડું ફૂકવે નાખીએ. આમાં અકોરા ભેદવાળું છે ખારિયું, જો આ કોરા આ ભેદવાળું છે જે આ સાઈડનું હે ને, એ હુકવે નાખીએ તો પાડિયું ખાઈ જાય.
પા ઓ ને આપણે જે કારું ને ઘરનું પાણી પીવડાવવાનું આજ બાકી છે. સવારના પોરમાં મેં પીવડાવ્યું નથી. એ છે ને ઉથમીની છે. ઘરનું પાણી પીએ લઈને પછી ઓલું સાદું પાણી પીતી ને તે આજ છે ને મીણે નીકળ્યું સાદું પાણી પહેલાં પીવડાવેલું હતું. તો પછી આપણે હેને એને જોઈ બેહતી ને તો આખી ભીહું બેહી ગયું ને इसको દાખડા પડતા હે बेचने का, पर्दी में बैठने का क्या होता है आपको? હા, મળી કાંડું એક જરાક મોટું થયું, સપો સેપને જ રહેતો બેઠીયો ના પદમણિયું. ચાલો મિત્રો, આપણે છે ને પીવરાવે લઈએ. તડકો પડે ને તો મિત્રો આ બધું કંઈક 2-5 દી 7 દી તડકો પડે ને તો સુકાઈ જાય ને એકદમ હાવ સેવા લાગી ગયું. માદણા માદણા માદણા. હા, કાં કે સપો સપતા હે કાં એટલે ધાલ લઈ વાંધો નહીં. એક ભાઈ છે એ હોઢાણાના છે, બરોડામાંથી. તે મને કે ભાઈ તમારું ગામ કયું? ભાઈ અમારું ગામ આત્રોલી ઘેડ. ને આપણે કાલુનો વ્લોગ મૂક્યો ને એમાં એ ભાઈ કે મને લાગે તો ઘેડ જ વીડિયો જોવે, પણ તોય કીજો એ કે. તો ભાઈ મારું ગામ આત્રોલી છે, ઘેડ, ઘેડમાં જયું, આત્રોલી ઘેડ કાઠાર હરઠ. એ કે મેસેજ કરી દો. એટલે મેસેજ ભાઈ તો આપણે એના વિડીયોના માધ્યમથી તમે જો. એ કે મેં આજ પહેલો જ બ્લોગ જોયો તમારો. એ કે જો ભાઈ હવે તમે જોતા હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દીજો, આગળ આગળ શેર કરી દીજો. આપણા વ્લોગ જો સારા લાગતા હોય તો, નકર આપણે કંઈ ધ્રારથી ભાઈ નથી કહેતા. તમને જો સારા લાગતા હોય તો કરી દીજો. એ આખડા છે હાકો તાઈ જરાક. તો મિત્રો હું હે ને જઈવો હીલ ને માતા જઈવો ભીંનું એક દિવેલું તો પુગાડવાનું તો પુગાડાવ્યું. તે તમે કાં કેટલી લાય ધીમે. તો મિત્રો આમાં છે ને એ આપણી માતાજીથી એમાં જવારના દાણા નાખી દે. એ જવારના દાણા આપણી ભીહું માથે માતાજીનું નામ લઈ મૂકી દેવાના. હા, તો જો સાય રાણી વારે હેઠી હાવ નાખી દીધી, મૂકી દઈએ.
પોદરા તો હું વાર લા ખોલતા.
આ દાંતડી નાણી લઈ ખોલતો.
ખોલ તો હું પોદરા વાર લા.
હું વાર લા, તું જવા જ મૂકતો.
ખોલ. ઓલા હબાવ દેજે તને લાગે નહીં હતા.
પડું નીકળે તું.
જોરે છે ને મિત્રો, આમાંથી જોરે.
બધી ભીહું ને પાડળીયું ને ગાયું ને બધું.
ના કે તું મૂકી દે, હાલે હું પાદરા રાખે, હાલે. જોતા કરી ઉડાડે છે.
એ માતાજી, મારી
પાછા વેરી ભીં થઈ જાય કઈ.
પાસે જાય મારા દીકરાને મલો મારી માતા હથમઢવાળી મોરના પૂંછવાળી.
બધી એવી રીતથી મિત્રો મૂકવાની હોય જવાય હતકમાં તો મૂકે નહીં.
એ ડેરીવાળી ફટાકડાવાળી, જય માતાજી. એ હાંગાવાળા વાળી મારી ભગરની પૂરી કરી દીધે.
ભાઈ રેડી જ છે ગઈ.
મારા દીકરાને હાજર છે માતાજી. જય.
ચાલો મિત્રો, હું છે ને પોતરા છેટા કરી નાખ, પછી હીરાવે લઈએ. હું તો મને કહે કે ભને કે હીરાવે જાય કે, પણ મારે હીલ થોડું કામ હતું, હીરાવ્યું ન. તો મિત્રો, અમારા ફરિયામાં લીંબુડી છે, એ તમે કોઈ જોઈ કે નથી જોઈ? હું તમને આજ દેખાડા અમારા ફરિયામાં લીંબુડી. જો મિત્રો, લીંબુ આવ્યા તાણ વગરના, આમાં બાકી જ નથી લીંબુમાં. તમને નહીં દેખાતા, મણી તો દેખાય. એ હા, હાલો ખાવું હોય, ભૂખ લાગે. એ આવે હતકમાં સવારે મૂકી દઈ ભીહું માથે. તો હાલો મિત્રો, બપોરા કરવા તમે બધા કરી લીધા હોય તો ઠીક, ન કરી લીધા હોય તો હાલો આવી જાઓ, ખાઈ લઈએ બધા તેરા બે. તો મિત્રો, મારે જવું તો ગામમાં વિંજવા નહીં ને દાડી પર જાઉં તો નારિયેલ વધારે હતા, નારિયેલ કોઈ વહેતી ન પડે મિત્રો. આ એક તો મણી સડતા આવડે નહીં, આ વાહડો પૂગે ને લઈ ખુરશી, ખુરશી માથે સડે નહીં પડ્યા જ ન ઉપડાના. પછી વાં સડ્યો ઢારિયા માથે, ઢારિયા માથે સડે પછી નારિયેળ રપડ્યા. હું તો ઘરના નારિયેલ છે ને થોડા વેસાતા લેવાય.
તડીકો તો મિત્રો ઘડીક વાર બપોરે આવ્યો, પાછો અટાણે હાવ ઠાબર ઠાબર થઈ ગયો. હાલો મિત્રો, આણી છે ને આપણે કાઢવાના છે, કાઢેલા પછી જવાનું છે ગામમાં. તો મિત્રો છે ને આપણે ઘેર છે ને માતણા આવતા કાંઈ ખાડો ગરાઈ નતો ને કઈ કાંઈ જાય નહોતી. તો પછી હે ને રામભાઈ દુકાને જાય એટલે આમાં જ આપણે નારિયેલ કાઢી લીધું. તો હું નારિયેલ કાઢ એટલે લે રામા નારિયેલ રાખ તું. આય મને છે ફૂટે છે ને કાશું ને
કાસું છે. ધીમે ધીમે બેહેડ. ઝેરી ગલાસ લેતો આવા.
હા પીવા થાય લે તો હાલે હાલે આ પીધા છે. હશે એક છે જો નીકળે તો ઈ ભલે હોય. તું હે ને એક કામ કર્યો, બે નારિયેલ દે દે. એ તો પીએ છે, પીએ છે ને લે. તો મિત્રો મને તો એ કે કા પાકલી છે, મોટા મોટા નારિયેલ ઉતા કે તું પી, મારે નથી પીવું. હાલ મને બે નારિયેલ દે દે, બીજું કામ ને લે. હા બ્રો ઉથમે આવી.
હા, એમાં.
બસ મજા મજા આનંદ. અર્જુન દાદા. તો મિત્રો આપણી મેના દિવાળી પાડે ફર્યો ને પાડો જો અટાણે બને ગો. પાડો એવો બને ગો અર્જુન દાદા, ઘોડમાં નહીં લઈ ને આ કામ વસ્તુ કઈ નબળી નથી મિત્રો. આ મારા વ્યુઅર્સ મિત્ર એ કહેતા હતા કે વસ્તુ એ કે નબળી છે, કે તમે જીવે તીવે પાડે ફેરવેલી. આમાં પાડો નબળો છે. આ રૂબરૂ જોઈએ તો ખબર પડે. આમ પંડી નાનો છે ને, પંડી નાનો છે. હા એ થાહે એ થાહે. મારા ખડેલા ફેર્યા તે દુકાન તો થાય. ફૂટ્યો એ પાડો થોડો દેખાય.
એક દી તમારા લોકો લઈ જતા ધરા.
ધરાર કેટલા રાખ્યા?
બોલ કિંમત તો કિંમત નથી ભાઈ. તો તારે તો કિંમત પાટિયા હતી હતા.
ભાઈને ફરી રામ કાકાને.
પાટે ક્યાં?
ઓલું ખડેલો વાર રહી છે મહિના દીનું.
એ હજી 2 મહિના ઉપર ગયા.
હા, હાલો, મારે ગામમાં જવાનું દાદા. તો મિત્રો, હું અટાણે ગામમાં ગયો, વિંજાસણમાં એ દીવા પૂજ્યા, ભોળાનાથની પૂજ્યા, રામે પીરી પૂજ્યા ને દાદે વાસરા દાદાની મંદિરની માનતા હતી, તે નારિયેળ થોડો વધારવાની હતી ને છેલ્લે ના બાકી ઊંચું હતું. જો મિત્રો, અટાણે મેં દીવાય પૂરી લીધા અને નારિયેળ પણ વધારે લીધા. તો મિત્રો, અમારે આકોરા કેવું હોય તો કોઈ બહાર જતા હોય તો અમારે દાદાનું પેટ હતા હોય હોય નહીં હોય, ગામે ગામે દાદાનું પેટ હોય જ એક. તો દાડો તો હાજરા હજુર છે મિત્રો. તો મિત્રો, અમારા વ્લોગ ગમતા હોય તો લાઈક, શેર કર, સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા અને આગળ આગળ શેર પણ કરી દેજો. અને જો ચેનલમાં કોઈ નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. તો મા દીકરી જો આ બાતે તમારે મા દીકરીને એ જ કાશ કરવાની છે ને આપણી ટીલું જો આવે. રે આ લખણ ખોટી નહીં થઈ ગયું તમે બે ત્યાં શેટી ની રે. તો મિત્રો, હે ને જો મેં આટલી વાલીમાં દૂધ દેવા ગયો ને તાર મેં કીધું કે મિત્ર, આ છે ને વાલીમાં કેટલો ખાલી કરી નાખ, આમાં એણી કંઈક નાખ્યું હતું કે હવારી છે ને દૂધ જાજુ થાય એટલે 15 લીટરના કેટલામાં હમાતું ને એટલે આમાં હે ને નાખવાનું હાટું થઈ નહીં. તો મને ખબર હશે તમે ભાઈ વાટ જોવો નીણ નાખવાની, અડધા બેહેગા ને અડધા વાટ જોવે. એટલે હું આખરી પાણી પીએ ને આવ્યો ને ભગરી ઊભી હતી, વાટ જોતી હતી નીણ હાટું, વાટ જોવે જોવે ને બેહે ગઈ. અમારે રણજીતનો ફોન આવે કે દૂધ દે જાવ, દૂધ દે જાવ ઝટ, ને માણી નહીં નાખવાનું ટાઈમ હોય. પછી અટાણે અંધારો થાય ને મજા ન આવે નીણ નાખવાની. કારક લાઇટ હોય ન હોય, સુમાહામાં છે ને લાઇટની હુરી બહુ જ હોય મિત્રો. એટલે તમે વાત જોવો એ મને ખબર છે. હાલો તો છે ને પોદરા સેટા કરે, નીણ નાખે ને ફટાફટ. તો મળ્યા મિત્રો કાલે નવા વ્લોગના અંદર.